જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે પૌવાની ચકરી બનાવવાની છે. તમે સાબુદાણા બટાકાની ચકરી તો ખાધી હશે, પણ એકવાર તમે આ ચકરી જરૂરથી ટ્રાય કરજો. અને પૌવામાંથી બનાવવાની છે, આમાં કોઈ માથાકૂટ નથી, નથી બટાકા બાફવાના કે સાબુદાણાને પલાળવાના. એકદમ ટેસ્ટી એવી સાબ પૌવાની આપણે આજે ચકરી બનાવવાની છે. તેના માટે મેં એક વાટકો ભરીને પૌવા લઈ લીધા છે. કોઈ પણ પૌવા ચાલે, નાયલોની પૌવા હોય તો તે પણ ચાલે અને બટાકાના પૌવા આવે છે તે લો તો તે પણ ચાલે. પહેલાં આપણે પૌવાને સરસ ચારી લેવાના છે. ફટાફટ બની જાય છે અને ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. આ ચકરી તમે બારથી છ મહિના સુધી સાચવી શકો છો. પહેલાં સરસ ડસ્ટ કાઢી લઈશું. આ રીતે ચાયણા વડે ચારી લઈશું પૌવાને. બને ત્યાં સુધી તમારે જાડા જ પૌવાનો ઉપયોગ કરવાનો છે. જો બધો કચરો લઈ લીધો છે. હવે ચારેલા પૌવાને એક બાઉલમાં લઈ લઈશું અને બેથી ત્રણ વાર સરસ એને ધોઈ લેવાના છે. ધોઈ લીધા છે. જો મેં બધા ધોઈને મેં કાણાવાળા વાસણમાં નિતારવા મૂકી દીધા છે. એકદમ નિતારી લઈશું પાણી. પંદરથી વીસ મિનિટ માટે તેને કોરા થવા દઈશું. પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે. પૌવા સરસ આપણા કોરા થઈ ગયા છે. જો હવે આ રીતે હાથેથી મેશ કરીએ એટલે ડો ફોર્મમાં થઈ જાય એવા પલળી ગયા છે અને કોરા પણ થઈ ગયા છે. પાણીનો ભાગ બિલકુલ રહ્યો નથી. હવે તેને એક બાઉલમાં લઈ લઈશું. પાણીનો ભાગ નથી રહેવા દેવાનો, એનો ખાસ ખ્યાલ રાખવાનો છે. ભલે થોડી વાર તમારે વધારે રેસ્ટ અલાય તો વાંધો નથી. હવે થોડો મસળીને ચેક કરી લીધો છે, ડો ફોર્મમાં થાય છે. મસાલા કરીશું, તેમાં સ્વાદ અનુસાર પહેલાં આપણે મીઠું લઈ લઈશું, કોથમીરના પાન લઈ લઈશું. એક નાની વાટકી જેટલા મેં ઝીણા એકદમ ઝીણા કટ કરીને લીધા છે કોથમીરના પાન. અને ચારથી પાંચ લીલા મરચાંની મેં ખલિયામાં ખાંડીને ખાંડી લીધા હતા. તમે તેને મિક્સર જારમાં પીસીને પેસ્ટ પણ કરી શકો છો. મેં અધકચરા જ ખાંડીને નાખી લીધા છે. આખું જીરું લઈ લઈશું અડધી ચમચી જેટલું. કંઈ વધારાના મસાલા આપણે એડ નથી કરવાના. આમાં સોડાનો પણ ઉપયોગ આપણે નહીં કરીએ. સરસ હાથેથી મસેડીને ડો ફોર્મમાં કરી દઈશું. મસાલા બધા સરસ સેટ થઈ જાય. આ રીતે હાથેથી મસેડીને જ કરવાના છે. જરા પણ પૌવાનો દાણો રહે નહીં એ રીતે મસેડવાના છે. દસ મિનિટ જેવું લાગે છે મસળતા. દસ મિનિટ જેવું થઈ ગયું છે. જો એકદમ ડો ફોર્મમાં થઈ ગયું છે. આ રીતે હથેળીની પ્રેસ કરીને જ મસેડી લેવાના છે.
આમાં આપણે કોઈ જાતનો લોટનો ઉપયોગ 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 નથી કર્યો કે નથી બટાકાનો ઉપયોગ કર્યો. થઈ ગયું છે સરસ મસેડીને, જરા પણ પૌવાનો દાણો દેખાતો નથી. થોડું તેલ લગાવી લઈશું. હવે તેલવાળો હાથ કરી લીધો છે. ફરીથી તેને મસેડી લઈશું. તેલ લગાવશું એટલે હાથમાં નહીં ચીપકે. સેટ થઈ ગયો છે. તેને સાઈડમાં રાખીશું. આપણે જારી લઈશું, ચકરી પાડવાની છે, તેથી મેં સર્કલવાળી લીધી છે. અને આ જો તમારે પાપડી બનાવવી હોય તો પાપડી પણ બનાવી શકો છો, પણ તેમાં આપણે મરચું પીસીને એડ કરવાનું. આપણે ચકરી બનાવીશું. બે રીતે બની શકે છે, પણ આપણે આજે ચકરીનો જ ટ્રાય કરીશું. જો પાપડી પીસમાં કરવું હોય તો તમારે મરચાં મિક્સર જારમાં પીસીને એકદમ પેસ્ટ બનાવીને એડ કરવાની છે. તેલ લગાવી લીધું છે જારી પર. ડો લઈ લઈશું. જો ક્યાં પણ દાણો દેખાતો નથી, એકદમ ડો ફોર્મમાં થઈ ગયું છે પૌવા. એડ કરી દઈશું. સંચાનું ઢાંકણ બંધ કરી દઈશું અને પોલિથીન લીધી છે. આ ચકરી તમે ઘરમાં પંખા નીચે પણ તેને સૂકવી શકો છો અને જો તડકામાં સૂકવવી હોય તો તો પણ સૂકવી શકો છો. હવે ચકરી પાડીશું. સર્કલ ફેરવીને ચકરી પાડી લેવાની છે. ડોને જેટલો તમે મસેડ્યો હશે એટલો જ ચકરી તમારી સરસ પડશે. જો જો ડો મસેડ્યો નહીં હોય તો તમારી ચકરી તૂટશે, એટલે ડોને મસેડીને જ આપણે એડ કરવાનો છે સંચામાં. જો એકદમ સર્કલમાં બની છે ને, આ રીતે બીજી ચકરી પણ પાડી લઈશું. એક દિવસ પંખા નીચે અને એક દિવસ આપણે તેને તડકે સૂકવી લેવાની છે. આ રીતે કિનારી પ્રેસ કરી લેવાની, એટલે તળતી વખતે ચકરી આપણી ખુલી ના જાય. આ રીતે મેં બધી ચકરી પાડી લીધી છે અને મેં પંખા નીચે જ આજે સૂકવી છે. પછી બીજા દિવસે આપણે એકાદ કલાક માટે તડકે સૂકવી લઈશું. તે સુકાય પછી તમને હું તમને બતાવીશ ચકરી કેવી આપણી બની છે. તેને સૂકવવા દઈશું.
એક દિવસ થઈ ગયો છે અને મેં તડકે થોડી કલાક બે કલાક માટે રાખી હતી. એકદમ જો સુકાઈ ગઈ છે આપણી chkri. હવે તેને આપણે તળવાની છે. એકદમ સુકાઈ જાય પછી જ તળવાની છે તેને. તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે આપણું. chkri એડ કરીશું, હલકા હાથે પ્રેસ કરીશું. હવે તેને બે સાઈડ ચેન્જ કરીને તેને તળી લઈશું. દેખવામાં જેવો બટાકા અને સાબુદાણાની chkri હોય છે તેવી જ દેખાય છે સેમ, અને ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને એકદમ ક્રિસ્પી બને છે. જો બીજી chkri લઈ લઈશું, તેને પણ તળી લઈશું. તેલને મીડિયમ ગરમ જ રાખવાનું છે. તળાઈ ગઈ છે, બીજી પણ બતાવી દઈશું. એકદમ ક્રિસ્પી એવી આપણી chkri બને છે. જેમ તળાશે તેમ તેની સાઈઝ મોટી થશે. આ રીતે આપણે બધી chkri તળી લેવાની છે. બધી chkri મેં તળી લીધી છે અને પ્લેટમાં સર્વ કરી દીધી છે. એકદમ ક્રિસ્પી અને જોતાં જ ખાવાનું મન થાય એવી આપણી પૌવાની chkri બનીને રેડી થઈ ગઈ છે. આ chkri બનાવીને તમે છથી બાર મહિના સાચવી શકો છો અને જ્યારે પણ ખાવી હોય ત્યારે તળીને તમે ખાઈ શકો છો. બતાવું તમને કેટલી ક્રિસ્પી બની છે. જો એકદમ ક્રિસ્પી એવી આપણી પૌવાની chkri બની છે. તમે સાબુદાણા બટાકાની chkri તો ખાધી હશે, પણ એકવાર તમે પૌવાની chkri ટ્રાય કરજો. અને જો તમને મારી આ પૌવાની ચકરીની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂર.